મોરબી તાલુકાના અણીયારી ગામની સીમમાં 4 માસ પહેલા મળી આવેલી રાજસ્થાની યુવકની કોહવાઈ ગયેલ હત્યા કરાયેલ લાશના રહસ્યને ઉકેલવામાં મોરબી તાલુકા પોલીસને સફળતા મળી છે. મૃતક યુવક કિન્નરનો વેશ ધારણ કરી રૂપિયા માંગતો હોય ત્યારે ઉપરોક્ત બંને આરોપીઓ દ્વારા તેને ખેતરમાં લઈ જઈને બીભત્સ માંગણી કરતા થયેલ બોલાચાલીમાં છરીના આડેધડ ઘા મારી બંને આરોપીઓ નાસી ગયા હતા. હાલ મોરબી તાલુકા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 25/8/2024ના રોજ અણીયારી ગામની સીમમાંથી એક ડીકમ્પોઝ થયેલી કોવાઈ ગયેલી હાલતમાં એક લાશ મળી આવેલ હતી. લાશ ઉપરથી કપડાં આધારે આ લાશ કોઈ સ્ત્રીની હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ હતું. જેથી આ લાશ ડીકમ્પોઝ હાલતમાં હોય તેમનું રાજકોટ ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલ હતું. જે પીએમ દરમિયાન આ જે મરણ જનાર ઈસમ છે તેમને પેટના ભાગે છરીના ઘા મારી મરણ નિપજાવેલ હોવાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ હતું. જેથી લાશની ઓળખ સંદર્ભે વિવિધ તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ હતી અને અણીયારી ટોલનાકા પાસે કામ કરતા અન્ય કિન્નરો પાસેથી મળેલ માહિતી મુજબ આ જે લાશ છે તે એમનું નામ છે સંજયભાઈ મોહનભાઈ મહુવાઈ, જેઓ મૂળ દુધકા, તાલુકો ગડી, જિલ્લો બાંસવાડા, રાજસ્થાનના હોવાનું જણાવેલ હતું. જેથી તેમના પત્નીનો સંપર્ક કરી ખાતરી કરતા તેઓએ આ લાશ ઉપર રહેલા કપડાના આધારે આ લાશની ઓળખ કરી આપેલ હતી. જેમની ફરિયાદ લઈ અને ધોરણસર ગુનો દાખલ કરવામાં આવેલ હતો. તેમજ એક નજરે જોનાર સાહેદ તથા અન્ય ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જે મરણ જનાર છે તેમને રવિભાઈ દેવજીભાઈ ગાબુ, રહે ઓળખ, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર તથા સુરેશભાઈ બાબુભાઈ ગોરૈયા, ગામ ઢાંકી, લખતર, જિલ્લો સુરેન્દ્રનગર નાઓએ અણીયારી ટોલનાકા પાસેથી પોતાના મોટરસાઇકલ બેસાડી લઈ જઈ અને ત્યારબાદ બીભત્સ માંગણી કરી મરણ જનારે વિરોધ કરતા તેમને છરીના ભાગે પેટના ભાગે છરી મારી અને મરણ નિપજાવેલ હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
સાહેબ, હત્યા થવા પાછળનું મૂળ કારણ શું છે? શા માટે તેની હત્યા થઈ?
જે કિન્નર છે એ અણીયારી ટોલનાકા પાસે પૈસા ઉઘરાવતા હતા. દરમિયાન આ કામના જે બંને આરોપીઓ છે તેમણે એમને પોતાના મોટરસાઇકલ પર બેસાડી અને એક અબાબરું ખેતરમાં લઈ ગયેલા હતા. ત્યારબાદ તેમની પાસેથી બીભત્સ માંગણી કરેલ હતી, જેનો આ કામના મરણ જનારે વિરોધ કરતા તેમને પેટના ભાગે છરીના ઘા મારી મરણ નિપજાવેલ હતું.